અને મારી મેલડી આવે જ્યારે હા મારા સુખ દુઃખ નો એક દી ભાગ્યો ભાગ્યો બને આય બને એક દી મારા બેડાના એ પાદરમાં બેઠેલી મારી વાઢવાળી મેલડી બની જા, મેલડી બની જા. મારા લથડિયા માણાનો ટેકો બની ઊભી રહી જાય રહી જાય મારી વાઢવાળી મેલડી મેલડી. મારી હું ગરીબ ગરીબ આય મારો બાપ ગરીબ, પણ મારા બેડાના પાદરમાં બેઠેલી મારી વાઢવાળી મેલડી ગરીબ નથી માં, નથી માં. કોઈ દુખીયો માણા આવી ટકોરો કરે, હું હવા વેતની નાગણી બની એકદી ડોલવા મળે, એ ડોલવા મળે મારી વાઢવાળી મેલડી ડોલવા મળે, ડોલવા મળે. મારી જોજે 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 માં માં. અમારે હરિભાઈ ચૌહાણને મોજ આવી ગયો ભાઈ. મારી વાઢવાળી મેલડીના નામમાં અહીંયા ચાંદીની નોટ ઉડાડી અને ભગવતી જોગમાયા મારી વાઢવાળી મેલડીનો જવાબ બાપ. ધન્યવાદ ધન્યવાદ. આ તો એ આ તો આ તો બધો હોય પ્રતાપ હોય મારી વાઢવાળી મેલડીનો મેલડીનો મેલડીનો. આ તો મારી વાઢવાળી બોલે, એક વખત બોલે એટલે લોઢામાં એ લીટો થઈ જાય, એ થઈ જાય થઈ જાય એ થઈ જાય થઈ જાય થઈ જાય થઈ જાય જાય.
એ દુનિયાનો ચાળો કરાય, માણાનો ચાળો કરાય, પણ સાહેબ અહીંયા વાડીની મારી પાસે બેઠેલી મારી વાઢવાળી મેલડીનો કોઈથી ચાળો ન કરાય હો. અને જગતના ચોકની મારી પાસે એક વખત મંડાણ માંડે ને અને કદાચ રોડે રાખ ભિખારી થઈને રખડતા હોય અને મારી વાઢવાળી ખમા કે અને ભલામણા રાજા બનાવી ન રખડાવે ને તો તો બેડાના પાદરમાં બેઠેલી મારી જોગ માયા વાઢવાળી મેલડી નો હોય બા, વાળી મેલડી નો હોય બા. આ તો એ આ તો આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય. એ આને ગમે ત્યાં યાદ કરો ત્યાં ફડાકા કરી નાખે, મારી મેલડી કરી નાખે, કરી નાખે. મન વેળાયું પડે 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 પડે, હા ભરે હા ભરે મારી વાઢવાળી મેલડી હા ભરે ભરે. લે મારી, અરે મારી મેલડી બોલે એમાં લોઢામાં લીટો હોય સાહેબ.
એ દીકરા, તારા બાવડામાં એક જ જાહેર મારે ગણવી જાય મારા બે.
આમાં
એ કદાચ મન વાઢના થડાની માલપા કોઈ કદાચ ઘા મારીને જાય અને તેથી જો સીમાડા સાંડવા દઉં તો મન વાઢાળીને તેથી ખાધું ખોટ પડી જાય.
ભાઈ બેહી જાઓ. જહો જહો મારી જોગમાં વાઢવાળી મેલડી, મારા સુખ દુઃખ નો ભાગ્યો બને એ બને એક દી મારા બેડાના એ પાદરમાં મારી વાઢવાળી મેલડી બની જાય, બની જાય. જોજો આય મારી ચૌહાણની વસતી એક દી મારા મેલડીના કયામાં ઊભા રહી જાવ. આય તમને રાજા રાજા બનાવી રખડાવું નહીં તેજી મન વાઢવાળી મેલડીને કોણ માને, કોણ માને.
કારણ કે એ માતા છે ભાઈ, દુનિયામાં રીજી જાય ને તો મારી મેલડી જગતમાં રાજા બનાવીને રખડાવો ભાઈ. પણ સાહેબ એની વાતું ભૂલાઈ જાય, એના કેડા સુકાઈ જાય, અને જેથી હું પણ પાવર આવી જાય કે હવે મારી વાઢવાળી મેલડી નહીં, મેં કંઈક કરી બતાવ્યું, અને તેથી પાછી મારી વાઢવાળી બોલે હો, તેથી હાથમાં વાટક્યો લઈ અને ભીખ મંગાવે ઓલા ભિખારી ઘોડે મારી ના, ઘોડે મારી ના. જોજો આઈ મારી વસતી મારી મેલડી ના ક્રિયામાં ઊભા રહેજો, માણાના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. હા ચૌહાણ જો બાપ, મારી મેલડી ના કયામાં ઊભા રહી જાવ, રહી જાવ, રહી જાવ. આ એકદી દુનિયામાં રાજા રાજા બનાવી રખડાવે નહીં, તેથી મને વાઢવાળી મેલડીને કોણ માને, કોણ માને. હાલો હાલો હાલો,
એ એમાં બે ચાર જાહેર ગણવીશ મારે.
જહો મારી જોગમાયા, મારી વાઢવાળી મેલડી જહો. એ સાહેબ જગતના તોકની મારી પાસે મેલડી છે ભાઈ, અને દુનિયાની મારી પાસે કદાચ મારી મેલડી જેથી મંડાણ માંડવા બે હે ને, હે મારી મેલડી જેથી મંડાણ માંડવા બે હે ને, અને મારી મેલડી એક વખત ખમા કહી દે, એ મેલડી ખમા કે ને પછી મેલડી કે ભલામણા જો ઓલા વિધાતાના લેખ નો બદલી નાખું ને તો તો ભલામણા હું વાઢવાળી મેલડી નો હોય બાઈ, મેલડી નો હોય બાઈ, મેલડી નો હોય બાઈ.
એક છે ને નાખી દે એ દીકરીના ખોળે જા. એ હું વાઢાળી બોલું, એ ઉતરી જા મારું પટાગણ જા. અને પછી તારા હાલતાન જો ભાખું તો માનજે કે હું વાઢાળી ભાખીને ગઈ.
ભાઈ બધાને વિનંતી, નીચે બેસી જો, મારો બાપલે બધાને દર્શન કરવાના હોય ભાઈ.
બધાને દર્શન કરવા દો. સ્ટેજ ઉપર આવીને વાલા કોઈ દર્શન ન કરો.
એ એક દીકરી મારી પાસે હેર માટી માગીને ગઈ ને જાય એના ખોળાની માલપા તેર ઝાર ગણી લે. મારે તો એને સમય આપવો હતો પણ એના કર્મે નથી. છતાંય હું દેવા ઉતરું તો એનીથી લેવાય ને તો મળે, નકર આજે ન મળે ને કાલે ન મળે. એ એમાં પંદર ઝાર દીધી.
ભલો ભગવતી મેલડી ભલો ભલાઈ માડી. અને ભગવતી જોગમાયા મારી વાઢ વાળી મેલડી રમતા હોય અને ભગવતી માં રમે ને માને યાદ કરતા. રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, મેલોડી વનાનો મારો રુદિયો રોવે, મેલોડી વનાનો મારો.
એ એ દીકરા, એ દીકરી, એક સપટી માટી હાટું મારી હામાં આહુડા પાડો. એ જા જા કે સત્તર મહિના પહેલા પુરવાર કરું. એ એમાં હાથ ન જાહેર કરવી છે ને. હાલે સાડા ત્રણ વર્ષમાં હું ક્યાંય સફળતા એમાં ભાળતો નથી. લે ત્રણ પાંચ જાહેર એમાં કરવીશ મારે જા. પછી
મેં ભક્તિ એવી કરી છે માતા કાંડું નહીં મેલે, કાંડું નહીં મેલે.
માતાજીના ભેળિયામાં એક સોનાની ઘૂઘરી દોલુભાઈ ચૌહાણ તરફથી આવેલ છે, ગામ બેડા તરફથી.
વધાવો જોરદાર તાળી છે. ધન્યવાદ, ધન્યવાદ. મન ડરાવે આ દુનિયા મારી, કોઈથી નહીં ડરું, નહીં ડરું. મન ડરાવે આ દુનિયા મારી, કોઈથી નહીં ડરું, નહીં ડરું. મારી મેલડી મારી હારે, હું તો કોઈથી નહીં ડરું માં, નહીં ડરું માં. સરકાર મેલડી, સરકાર મેલડી, સરકાર મેલડી. કોઈને નાણાનો પાવર, કોઈને માણાનો પાવર, પાવર. કોઈને નાણાનો પાવર, કોઈને માણાનો પાવર, નો પાવર. અમને તો મારી મેલડી નો રે પાવા. આમ મેલડી વાળા છીએ, અમને મેલડી નો પાવા, નો પાવા. પણ મેલડી આવ્યા છે જ્યારે.